નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. યુપીના હાથરસમાં ભોલે બાબા સત્સંગ કાર્યક્રમમાં ભાગદોડ થવાથી એકસો ત્રીસ લોકોના મોત અને કેટલાક લોકો ઘાયલ થયાના સમાચાર મળ્યા છે. ઉત્તર પ્રદેશના સત્સંગ કાર્યક્રમ થયેલ ભાગદોડમાં એકથી સોથી વધારે લોકોના મોત થયાના સમાચાર સાંભળી રાજ્યમાં શોકનો માહોલ ફેલાઈ ગયો. ચારે બાજુ લાશો દેખાઈ રહી હતી. ચિત્કાર વગર કોઈ પણ સાંભળતું નહોતું. સત્સંગ પત્યા પછી થયેલ ભાગદોડમાં થવાથી લોકોના મન ઉપર સવાલ ઊભા થાય છે કે ભોલે બાબા કોણ છે કે તેમના પ્રવચન સાંભળવા લાખોની ભીડ આવી છે. આટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. હાથરસમાં આવી ઘટના થવાનું ભાગદોડમાં એકસો ત્રીસથી વધુ લોકોના મોત અને કેટલાક લોકો ઘાયલ થયા. હાથરસમાં નારાયણ નારાયણ સાકાર હરિ સ્વામી ભોલે બાબાના સત્સંગ કાર્યક્રમમાં અચાનક ભાગદોડ થવાથી એકસો ત્રીસ વધારે ભક્તોના મોત થયાના સમાચાર સાંભળી લોકોના દિલ દહેલી ગયા છે. જેમાં વધારે પડતી મહિલાઓ અને બાળકો હતા. જે દોઢસોથી વધારે લોકો ઘાયલ થયા હોવાનું મનાય છે. સત્સંગ હાથરસથી પિસ્તાલીસ કિલોમીટર દૂર ફુલરઈ ગામમાં થઈ રહ્યો હતો, જેમાં વીસ હજારથી વધુ લોકો આ સત્સંગમાં ભાગ લેવા આવ્યા હતા. આ ઘટનાની પછી ઘાયલોને ટેમ્પામાં, બસોમાં હાથરસના હોસ્પિટલમાં લઈ જવાયા હતા. ઘાયલ કેટલાક લોકોની હાલત ગંભીર થઈ જવા પામી. એવું પણ જાણવા મળ્યું છે કે મરનારની સંખ્યા હજુ વધી શકે છે. હાથરસમાં તે વખતે અફરાતફરી મચી જવા પામી. આ ખબર આવી કે ભોલે બાબાના સત્સંગમાં ભાગદોડ મચી જવા પામી. એ પછી એક અનેક લોકો મરવાની ખબર સામે આવી અને કેટલાક તો સમયાંતરે આંકડો એકસો ત્રીસથી વધુ પણ થઈ શકે છે. તરત જ ઘાયલોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ત્યાં હાલત જોઈને લોકો ચોંકી ઉઠ્યા. હોસ્પિટલમાં ડોક્ટર પણ અછત હોવાનું કહેવાય રહી છે. હોસ્પિટલમાં મોતને ભેટ્યા જ ફોટો અને વીડિયો આવ્યા છે તે તમે જોઈ નહીં શકો, તે અમે તમને દેખાડી પણ શકતા નહીં. જે ફોટો અને વીડિયો દિલ દહેલાવવાળા છે. ભાગદોડ થયા પછી હાથરસ જિલ્લાની હોસ્પિટલમાં સૌથી વધારે શબ પડેલા નજરે પડ્યા. સત્સંગ વાલા વાલી જગ્યાના ફોટા અને વીડિયો સોશિયલ મીડિયામાં બતાવવામાં આવી રહ્યા છે. યુપી કે સીએમ યોગી આદિત્યનાથને આ ઘટનાની નિંદા કરી અને આદેશ આપ્યા છે કે આ ઘટના કેવી રીતે થઈ તેની જાંચ કરવામાં આવે. આ વીડિયો લાઇક અને શેર કરો, જ્યાદાતર જ્યાદા લોકોને શેર કરો, જેથી ખબર પડે કે આવી ઘટના પણ બની છે. આ ઘટના મંગળવારે બની છે. વીડિયો લાઇક શેર કરો. ધન્યવાદ. આપણો દિવસ શુભ રહે.